નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો મહત્વનો નિર્ણય. શ્રાવણ માસ શરૂ થતાં જ ભગવાન અને માતાજીના ઉપવાસ અને વ્રત શરૂ થઈ ગયા છે, ત્યારે જયા પાર્વતીના વ્રતના જાગરણને લઈને અમદાવાદ મહાનગરપાલિકાએ એક મહત્વનો નિર્ણય લીધો છે. બાર જુલાઈએ જાગરણ હોવાથી કાંકરિયા લેક રાત્રે ત્રણ વાગ્યા સુધી ખુલ્લો રાખવામાં આવશે. ઉપરાંત રાત્રે આઠથી ત્રણ વાગ્યા સુધી કાંકરિયામાં મહિલાઓને વિનામૂલ્યે પ્રવેશ પણ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ પોલીસની ઓવર સ્પીડિંગ ઉપર તવાઈ, પંચાણું લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. રાજકોટમાં હવે સ્પીડમાં વાહન ચલાવનારાઓ સાવધાન થઈ જાઓ. રાજકોટ શહેર પોલીસે વીસ સ્પીડ ગન વડે કાર્યવાહી તેજ કરી છે. જૂન મહિનામાં ચાર હજાર એકસો ને પચીસ વાહનોને ઓવર સ્પીડિંગ બદલ કુલ પંચાણું પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. પ્રથમ વખત બે હજાર અને ત્યારબાદ ત્રણ હજારનો ઈ મેમો મોકલાય છે, જે નેવું દિવસમાં ભરવો પડે છે, અન્યથા કોર્ટ દ્વારા વસૂલાત થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પચાસ પોઈન્ટ બત્રીસ ટકા ચોમાસું વાવેતર થયું. રાજ્યમાં ગત વર્ષ કરતાં આ વખતે ઓછું વાવેતર થયું છે. હાલ રાજ્યમાં ચોમાસું વાવેતર પચાસ પોઈન્ટ બત્રીસ ટકા થયું છે. કપાસના વાવેતરમાં આ વખતે ઘટાડો નોંધાયો છે. રાજ્યના ત્રીસ હજાર હેક્ટર વિસ્તારમાં ડાંગર, બાવન હજાર હેક્ટર વિસ્તારમાં બાજરો, એંસી હજાર હેક્ટર વિસ્તારમાં મકાઈ, અડતાલીસ હજાર હેક્ટર વિસ્તારમાં તુવેર અને એક લાખ હેક્ટર વિસ્તારમાં શાકભાજીનું વાવેતર થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સામે આવેલી માહિતી અનુસાર કચ્છના ખાવડા પાસે આ આંચકો અનુભવાયો છે. ખાવડા નજીક બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી પાસઠ કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં સમાવિષ્ટ આમ્રપાલી કોમ્પ્લેક્સ સ્થિત બ્લિપ્સા સ્પામાં રેડ કરવામાં આવતા સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું છે. બાતમીના આધારે ટ્રેપ ગોઠવીને રેડની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્પાનું સંચાલન કરતી મહિલા સંચાલિકા સામે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે અહીંના સીસીટીવી ફૂટેજ માટે ડીવીઆર પણ કબજે કર્યું છે, જેના આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકાસ ગાંડો તૂર, હાથથી ઉખાડ્યા રોડ.
મહારાષ્ટ્રનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ નાંદેડ જિલ્લાના બિલોલી તાલુકામાં સ્થિત એક રસ્તાની વચ્ચે બેઠો છે અને પોતાના હાથથી રસ્તાનો એક ભાગ ઉખેડી નાખવાનો પ્રયાસ કરી રહ્યો છે. આશ્ચર્યજનક રીતે તે વ્યક્તિ સર સરળતાથી રસ્તો ઉખેડી નાખવામાં સફળ થાય છે. આ વિડીયો રોડ બાંધકામના થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્વાનના ટોળાના હુમલામાં મહિલાનું મોત. સુરતના ઉમરપાડા તાલુકાના જોડવણ ગામમાં એક મહિલા પર શ્વાનના ટોળાએ હુમલો કરતા મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. મૃતક મહિલા ખેતરમાં શૌચક્રિયા માટે ગઈ હતી. આ દરમિયાન જંગલમાંથી આવેલા શ્વાનના ટોળાએ મહિલા પર હુમલો કર્યો. શ્વાનોના હુમલાના કારણે મહિલાને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાઓને કારણે મહિલાનું મોત નીપજ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાના દરિયામાં રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. વરસાદની આગાહી વચ્ચે દ્વારકાના દરિયામાં પવન સાથે કરંટ પણ જોવા મળ્યો. આ દરમિયાન ગોમતી ઘાટ પાસે દસથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. તેથી સાવધાનીના ભાગરૂપે સિક્યુરિટી તૈનાત કરવામાં આવી છે, કેમ કે વરસાદી માહોલ અને દરિયાની મોજ લેવા અહીં ઘણા લોકો આવી રહ્યા છે, ત્યારે કોઈ ખરાબ ઘટના ન બને તે માટે સિક્યુરિટી તૈનાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સાથેના યુદ્ધમાં કેટલા રાફેલ પડ્યા, થયો છે મોટો ખુલાસો. ફ્રેન્ચ વાયુસેનાના વડા જનરલ મેરોને દાવો કર્યો છે કે તેમને ત્રણ ભારતીય વિમાનોના નુકસાનના પુરાવા મળ્યા છે. તેમાં એક મિરાજ ટુ થાઉઝન્ડ, એક એસયુ થર્ટી એમકેઆઈ અને એક રાફેલનો સમાવેશ થાય છે. જો કે તેમણે એમ પણ કહ્યું છે કે ભારતે પાકિસ્તાન સાથેના યુદ્ધ દરમિયાન રાફેલ ગુમાવ્યું ન હતું, પરંતુ તે ઊંચાઈ પર ટેકનિકલ ખામીના કારણે પડી ગયું હતું. આની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરામ બાદ તાપી જિલ્લામાં વરસાદ શરૂ થયો. તાપી જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરીથી વરસાદ શરૂ થયો. હાલ વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તાપી જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં છૂટોછવાયો વરસાદ નોંધાયો. કાચા સોના સમાન વરસતા વરસાદના કારણે ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડોદરા અને વાગરામાં કોંગ્રેસની જનતા રેડ સામે આવી છે. કડોદરા અને વાગરા તાલુકામાં મનરેગા કૌભાંડ મામલે કોંગ્રેસના નેતાઓએ જનતા રેડ કરી હતી. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાની આગેવાની હેઠળ જનતા રેડ કરવામાં આવી છે. કડોદરા ગ્રામ પંચાયત ભવનના કામમાં થઈ રહેલી ગેરરીતિનો ખુલાસો પણ કર્યો છે. જેસીબી અને મશીનરીથી કામગીરી કરીને મજૂરોના નામે નકલી પેમેન્ટ બતાવ્યું છે. એજન્સીએ સમય પહેલાં સરકારી કામ ઉપાડી લીધાનો કોંગ્રેસે દાવો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણ પહેલા જુગાર, છ શકુની ઝડપાયા છે. જામનગર જિલ્લામાં આવેલા બાલમબડી ગામ પાસે પોલીસને જુગાર રમવા અંગે બાતમી મળી હતી. બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમતા છ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે જુગાર રમી રહેલા ગોવિંદ રૂપાભાઈ સાગઠિયા, લાલજીભાઈ ડાહ્યાભાઈ સાગઠિયા, રસિક ભીમજીભાઈ સાગઠિયા, લલિત હમીરભાઈ સાગઠિયા, યુસુફ અલી વોરા તેમજ હુસેન બચુનભાઈ સુમરાની અટકાયત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં છ ભારતીયોના મોત. અમેરિકામાં બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં છ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. ડલાસમાં એક કાર ટ્રક સાથે અથડાયા બાદ આગ લાગતા કારમાં સવાર હૈદરાબાદના એક પરિવારના ચાર સભ્યોના મોત થયા છે. વેંકટ, તેજસ્વીની અને તેમના બે બાળકો એટલાન્ટામાં સંબંધીઓને મળીને પરત ફરી રહ્યા હતા ત્યારે આ દુઃખદ ઘટના બની છે. ઉપરાંત ન્યૂયોર્કમાં ક્લેવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીના બે ભારતીય વિદ્યાર્થીઓએ પણ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઠવાડિયામાં ખાડા મુક્ત થશે વડોદરા. હાલ ચોમાસાની સિઝનમાં પડેલા ભારે વરસાદને કારણે વડોદરા શહેરમાં વિવિધ રોડ રસ્તાઓ પર ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. વડોદરા કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સાથે સમીક્ષા બેઠક કરીને રોડ ઉપર પડેલા ખાડા એક અઠવાડિયામાં પૂરી દેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.